બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના કેટલા ગામડાઓમાં આવતા ભેદી અવાજને પગલે ગાંધીનગરથી સિસ્મોગ્રાફીની ટીમ આવી પહોંચી હતી અને વીરડી ગ્રામ પંચાયત ખાતે સિસ્મોમીટર મૂકવામાં આવ્યું છે. ગઢડા તાલુકાના વીરડી, કાપરડી, ખોપાડા સહિતના ગામમાં છેલ્લા બે માસથી ભૂકંપ જેવા હળવા આંચકા અનુભવવામાં આવી રહ્યા છે, ત્યારે ગઢડા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને ગાંધીનગરની સિસ્મોગ્રાફી ટીમ વીરડી ગામે પહોંચીને સિસ્મોમીટર મૂકવાની પ્રક્રિયા પૂર્ણ કરી છે. જો કે લોકોને ભૂકંપ સમયે સાવચેતી રાખવા પણ સૂચન કરાયું છે.
કઈ જગ્યાએ હોય?
એ હવે નક્કી કરશે, એમને નક્કી કરવાનું છે. આપ મારો તમારો સબ્જેક્ટ નથી.
એટલે આમાં એવું છે એ આમાં એવું છે કે આપણા જે તમે જે રીતનું કીધું કે આજુબાજુના ગામ જે છે એ બધા પ્રભાવિત છે આનાથી. અમુક વાર કપાટીમાં આવે છે, અમુક વાર.
તો અમારું એક જ ગામ આવે છે.
એટલે એમાં કેવું હોય છે કે નીચે છે ને એક ફોલ્ટ લાઈન જતી હોય છે, બરાબર?
હા.
એ ફોલ્ટ લાઈન ઉપર જ તમારે ભૂકંપના આંચકા આવતા હોય છે.
હા હા.
હવે ફોલ્ટ લાઈન અહીંયાથી ધારો કે આમ આ દિશામાં જાય છે, તો તમારા ભૂકંપનો જે ધ્વનિ છે, જે આંચકા છે, અહીંયાથી પેલી બાજુ જતા તમને સંભળાશે.
હા.
વીરડી ગામના આસપાસના જે ગ્રામ વિસ્તાર છે અને વીરડી ગામ છે, એમાં છેલ્લા એક દોઢ મહિનાથી સતત ભૂકંપના આંચકા આવે છે, જેની તપાસ કરવા અને ગ્રામજનોમાં જે ભયનો માહોલ છે એને દૂર કરવા આજે અમે વીરડી ગામ આવ્યા છે. અને અમે એક જનરલ મિટિંગ કરેલી, એમાં ગ્રામજનોને જે ડાઉટ છે ને એ બધું અમે ક્લિયર કર્યું છે. જેને જેને બી ડર છે કે આ ભૂકંપ છે કે શું છે, એનાથી આમ ધડાકાના અવાજ આવે છે, એ શા માટે આવે છે, તો એનું અમે કારણ એમને બતાવ્યું કે શું કારણસર આ ધરતીકંપના આંચકા આવે છે અને એનો ધડાકાના અવાજ કેમ આવે છે. તો અમે આજે આ વીરડી ગામના પંચાયતની ઓફિસમાં એક બ્રોડબેન્ડ સિસ્મોમીટર લગાવેલું છે, ભૂકંપ માપક યંત્ર જેને કહેવાય છે, જે લગાવવાથી અમને સચોટ માહિતી મળશે કેટલી ઊંડાઈથી આવે છે, કઈ જગ્યાએથી આવે છે અને કેવી કેટલી તીવ્રતાનો છે. તો આ ભૂકંપ ભૂકંપ માપક યંત્ર અમને સચોટ માહિતી આવશે, જેન જેનાથી અમને ખબર પડશે કે કે ભૂકંપ કેમ આવે છે અને કઈ રીતે આવે છે. અને મારા ગ્રામજનોને વિનંતી છે કે આ ભૂકંપના જે આંચકા આવે છે એનાથી ગભરાવવું નહીં અને સાવચેતી લેવાની વિનંતી.
તાલુકાના વીરડી, ખોપારા, કાપરડી ગામે અવારનવાર ધ્રુજારી અને ધડાકા જેવા અવાજ આવવાથી ગામ લોકો ભયભીત થતા અવારનવાર રજૂઆત કરતા અમો દ્વારા તંત્ર દ્વારા જિલ્લા વહીવટી તંત્ર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગાંધીનગરની ટીમને બોલાવી Doctor Dilipsinh Institute of Seismological Research Science and Technology વિભાગના સાયન્ટિસ્ટ, ગામની જિલ્લાની ટીમ તેમજ તાલુકાની ટીમ, મામલતદારશ્રી, ટીડીઓસી અને ડિઝાસ્ટરની જિલ્લા કક્ષાની ટીમ અને ગાંધીનગરની સિસ્મોગ્રાફી ટીમ દ્વારા મુલાકાત લેવામાં આવેલ છે અને વીરડી ગામે ગામજનોને એકત્ર કરી અને ભૂકંપ બાબતે કેવી કેવી સલામતી બાબતે પગલાં ભરવા તે બાબતે ગાંધીનગરની ટીમ દ્વારા અવગત કરવામાં આવેલ છે. અને વીરડી ખાતે ગ્રામ પંચાયતના સેન્ટર, ગ્રામ પંચાયત ખાતે સિસ્મોમીટર મૂકવામાં આવેલ છે, જેથી આ વિસ્તારમાં ક્યાંથી આ ધ્રુજારી અને સ્પંદન થાય છે તેની સચોટ અને માહિતી મળી શકે તે બાબતે ત્યાં એક મીટર ગોઠવવામાં આવેલ છે અને લોકોને આ બાબતે કોઈ પણ ભય નહીં ફેલાવવા અને સાવચેત રાખવા બાબતે સમગ્ર ગામજનોને જાગૃત કરવામાં આવેલ છે.